vijapur Swaminarayan સ્કૂલમાં અભ્યાસ કરતી 8 વર્ષની બીજા ધોરણમાં ભણતી નાની બાળા સાથે આઈટીઆઈના વિદ્યાર્થીએ અજાણ્યું ઇન્જેક્શન આપીને કુચેષ્ટા કરતા આઘાતજનક બનાવને લઈને શહેરીજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. જેને લઈને બાળાએ બે બે વખત આરોપીને ઓળખી બતાવ્યા છતાં પણ આરોપીની ધરપકડ નહીં કરતા સ્થાનિકજનો પોલીસ મથકે પહોંચીને રજૂઆત કરી હતી અને આરોપીને પકડવાની માંગ કરી હતી.
રોજ અમે બાળકીને વડનગરથી જ્યારે અહીંયા લાવ્યા 72 કલાક પછી, ત્યારે અમે પીઆઈ સાહેબ જોડે આવ્યા અને તેમને રજૂઆત કરી કે તમે તાત્કાલિક અસરથી આરોપીને પકડો. 72 કલાક સુધી આરોપીની ધરપકડ થઈ નથી, તે દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. કોના ઇશારે નથી થઈ તે પણ જોવાનું રહ્યું, પરંતુ અમને માંગ સંતોષ ન થતાં અમે અહીંયા ધરણા આપ્યા. સમગ્ર વિજાપુર મુસ્લિમ સમાજે અહીંયા ધરણો કર્યો. ત્યાર પછી ડીવાયએસપી સાહેબને ત્યાંથી તાત્કાલિક ઇન્ચાર્જ પીઆઈ ગજેન્દ્રસિંહ સાહેબને મોકલીને અમને બાહેધરી આપવામાં આવી છે કે 12 કલાકમાં આરોપીની અમે ધરપકડ કરીશું.